નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે બરખા. દર્શક મિત્રો, સૌપ્રથમ તો ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપણે વાત કરીએ તો આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. પ્રજાલક્ષી મહત્વપૂર્ણ નિર્ણય મુખ્યમંત્રી દ્વારા લેવામાં આવ્યો છે, જેમાં રાજ્યમાં સાંકડા પુલ સ્ટ્રક્ચર્સને પહોળા કરવામાં આવશે. એના માટે બસો પિસ્તાલીસ કરોડ રૂપિયા જે છે મંજૂર કરવામાં આવ્યા છે. હવે ટ્રાફિક જામ થવાની સમસ્યાનું નિવારણ થઈ જશે. સાંકડા પુલ સ્ટ્રક્ચરને પહોળા કરીને ટ્રાફિક જામની સમસ્યામાંથી લોકોને મુક્તિ મળી જશે. તે માટે આ મહત્વપૂર્ણ નિર્ણય મુખ્યમંત્રી દ્વારા લેવામાં આવ્યો છે. આજે માર્ગ અને મકાન વિભાગ હવે વાઇડનિંગ કરવાની કામગીરી હાથ ધરશે. તો એકતાલીસ એવા પુલો છે, સ્ટ્રક્ચર્સ આવેલા છે, જેનું કામ કરવામાં આવશે. સાંકડા પુલ સ્ટ્રક્ચરને પહોળા કરવામાં આવશે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા વિરેન મહેતા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા પ્રજાલક્ષી મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં રાજ્યના સાંકડા પુલ સ્ટ્રક્ચરને પહોળા કરવા માટે બસો પિસ્તાલીસ કરોડ રૂપિયા જે છે મંજૂર કરવામાં આવ્યા છે. શું કહેશો આને લઈને?
ચોક્કસ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા રાજ્યમાં માર્ગો પરના સાંકડા પુલ સ્ટ્રક્ચરને પહોળા કરી ટ્રાફિક જામ થવાની સમસ્યામાંથી મુક્તિ માટેનો એક મહત્વપૂર્ણ પ્રજાલક્ષી નિર્ણય કરવામાં આવ્યો છે. રાજ્યમાં વીસ જેટલા માર્ગો રસ્તાઓ પર રોડની સાપેક્ષમાં સાંકડા હોય છે, તેને લઈને એવા એકતાલીસ જે હયાત પુલ અને સ્ટ્રક્ચર છે તેને પહોળા કરવાની કામગીરી માટે મુખ્યમંત્રી દ્વારા બસો પિસ્તાલીસ પોઈન્ટ ત્રીસ કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે. અને માર્ગ અને મકાન વિભાગ હવે આ સાંકડા પુલ અને સ્ટ્રક્ચર જે રસ્તાઓની જે પહોળાઈ છે તેને અનુરૂપ આ વાયડિંગ કરવાની કામગીરી હવે હાથ ધરશે. અને રાજ્યમાં કુલ મળીને પિસ્તાલીસ પુલો કે સ્ટ્રક્ચરની પહોળાઈ રસ્તાઓની પ્રમાણમાં સાંકડી હોય છે, તેને આવા પરિણામે આ પુલ સ્ટ્રક્ચરમાં ટ્રાફિક જામ થતો હોય છે અને આવી જે સમસ્યા ઊભી થતી હોય છે તે નિવારવા માટે આ ખૂબ મહત્વનો નિર્ણય કહી શકાય. જી.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં રાજ્યમાં સાંકડા પુલ સ્ટ્રક્ચર્સને પહોળા કરવા આવશે કરવા માટે બસો પિસ્તાલીસ કરોડ રૂપિયા જે છે મંજૂર કરવામાં આવ્યા છે. તો હવે ટ્રાફિક જામની સમસ્યાથી લોકોને રાહત થઈ જશે.
હવે વાત કરીએ અરવલ્લીની, તો અરવલ્લીના ભિલોડા પોલીસ સ્ટેશને વિદ્યાર્થીઓનો હોબાળો. વિદ્યાર્થીઓ દ્વારા હોબાળો કરવામાં આવ્યો છે, જેમાં પાંચસો ઉપરાંત વિદ્યાર્થીઓએ રેલી કાઢીને પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા. મઉ ટાંડાના ધોરણ બારના વિદ્યાર્થીના આપઘાત મામલે આ વિરોધ કરાઈ રહ્યો છે. શિક્ષકની હેરાનગતિથી વિદ્યાર્થી આપઘાત કર્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. બે દિવસ પહેલા ભવનાથ મંદિર પાસે એક ડેમમાંથી લાશ મળી હતી આ વિદ્યાર્થીની. કેડી બુધરા નામના શિક્ષક સામે તપાસની વિદ્યાર્થીઓ દ્વારા માંગ કરવામાં આવી છે. કોઈ પણ વાંક વગર ટોર્ચર કરાતા વિદ્યાર્થી આપઘાત કર્યાનો દાવો કરવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ એકઠા થઈને ઉગ્ર નારેબાજી સાથે વિરોધ કરી રહ્યા છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા અરવલ્લીથી ગૌતમ ખાંટ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે લાઈવ. ગૌતમજી, અરવલ્લીના ભિલોડા પોલીસ સ્ટેશને આ વિદ્યાર્થીઓ દ્વારા હોબાળો કરવામાં આવ્યો છે, જેમાં એક વિદ્યાર્થીએ આપઘાત કરી લીધો છે શિક્ષકના ટોર્ચરથી. શું છે સમગ્ર મામલો?
જી બિલકુલ, ચોક્કસથી ભિલોડાના મઉટાંડા ગામે ધોરણ બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીએ શુક્રવારના રોજ સ્કૂલમાં ગયો હતો. ત્યારબાદ તે સાંજે ઘરે ઘરે ન પહોંચતા તેના પરિવારજનોએ શોધખોળ હાથ ધરી હતી. ત્યારબાદ શોધખોળ કર્યા બાદ પોલીસને જાણ કરતા પોલીસ સ્થળ પર પહોંચી હતી. પોલીસે આજુબાજુ તપાસ કરતા ત્યારે વિદ્યાર્થીનું એક્ટિવા તેમજ તેનું બેગ મળી આવ્યું હતું. ત્યારબાદ પોલીસે મોડાસા ફાયરની ટીમને જાણ કરતા મોડાસા ફાયરની ટીમ ભિલોડા પહોંચી તેની શોધખોળ કરતા સત્તર કલાક બાદ રેસ્ક્યુ કરતા તે વિદ્યાર્થીનું મૃતદેહ મળી આવ્યો હતો. તે મૃતદેહને સારવાર મૃતદેહને હોસ્પિટલ ખાતે પીએમ માટે ખસેડવામાં આવ્યો હતો. ત્યારબાદ આજ રોજ વિદ્યાર્થીઓ દ્વારા ભિલોડામાં ઉગ્ર સંખ્યા દ્વારા ભિલોડામાં રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને રેલીમાં પાંચસો જેટલા વિદ્યાર્થીઓ પોલીસ સ્ટેશન પહોંચી.
હોબાળો કરવામાં આવી રહ્યો છે વિદ્યાર્થીઓ દ્વારા. ગૌતમજી જી ગૌતમજી, હોબાળો કરવામાં આવી રહ્યો છે, વિદ્યાર્થીઓ અહીં ભેગા થઈને. આપને પૂછવા માંગીશ કે આજે શિક્ષક પર આક્ષેપો કરવામાં આવી રહ્યા છે, તે શિક્ષકને એટલે કે પૂછપરછ કરવામાં આવી છે કે કેમ? પોલીસ દ્વારા આગળ શું પગલાં લેવામાં આવ્યા છે આપઘાત બાદ?
એ શિક્ષકની હાલ અત્યારે તપાસ ચાલુ છે અને પોલીસ તપાસ હાથ ધરી રહી છે.
જી ગૌતમજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો ભિલોડા પોલીસ સ્ટેશને વિદ્યાર્થીઓ દ્વારા હોબાળો કરવામાં આવી રહ્યો છે, જેમાં પાંચસો ઉપરાંત વિદ્યાર્થીઓ રેલી કાઢી હતી, જેના આપ દ્રશ્યોમાં ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. મઉટાંડાના ધોરણ બારના વિદ્યાર્થીના આપઘાત મામલે આ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. શિક્ષકની હેરાનગતિથી વિદ્યાર્થી આપઘાત કર્યાનો આક્ષેપ કરાઈ રહ્યો છે. બે દિવસ પહેલા ભવનાથ મંદિર પાસે ડેમમાંથી લાશ મળી હતી. કેડી બુધરા નામના શિક્ષક સામે તપાસની વિદ્યાર્થીઓ દ્વારા માંગ કરવામાં આવી છે. કોઈપણ વાંક વગર ટોર્ચર કરાતા વિદ્યાર્થીએ આપઘાત કર્યાનો દાવો કરવામાં આવી રહ્યો છે. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ એકઠા થઈને ઉગ્ર નારેબાજી સાથે વિરોધ કર્યો હતો.
આગળ વાત કરીએ બોટાદની. બોટાદમાં સ્કૂલ બસ ચાલકની ગંભીર બેદરકારી જે છે સામે આવી છે. નદીના કોઝવેમાં ફસાઈ વિદ્યાર્થીઓ ભરેલી આ સ્કૂલ બસ. બરવાળા તાલુકાના ખામડા ગામની આ ઘટના છે. ઉતાવળી નદી પર આવેલી કોઝવેમાં સ્કૂલ બસ ફસાઈ ગઈ હતી. જ્ઞાન મંદિર વિદ્યાપીઠ બોટાદની સ્કૂલ બસ હતી. બસ ચાલકે પાણીના પ્રવાહમાંથી બસને કાઢવાનો પ્રયત્ન કર્યો હતો ત્યારે જે છે આ ઘટના ઘટી હતી. બોટાદની આ ઘટના સામે આવી રહી છે. સ્કૂલ બસ ચાલકની ગંભીર બેદરકારી કહી શકાય. કોઝવે ઉપરથી સ્કૂલ બસને પસાર કરવાનો પ્રયત્ન કર્યો હતો ત્યારે જ આ બસ જે છે વચ્ચોવચ્ચ ફસાઈ ગઈ હતી અને આ બસમાં વિદ્યાર્થીઓ પણ હતા. બરવાળા તાલુકાના ખામડા ગામની આ ઘટના છે, જેમાં ઉતાવળી નદી પર આવેલ કોઝવેમાં સ્કૂલ બસ જે છે ફસાઈ ગઈ હતી. જ્ઞાન મંદિર વિદ્યાપીઠ બોટાદની આ સ્કૂલ બસ હતી. બસ ચાલકે પાણીના પ્રવાહમાંથી બસને કાઢવાનો પ્રયત્ન પણ કર્યો હતો. સ્થાનિક લોકોની નજરે પડતા તાત્કાલિક રેસ્ક્યુ હાથ ધરાયું હતું. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા હરપાલસિંહ ગઢવી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હરપાલજી, આ સ્કૂલ બસ બોટાદમાં ફસાઈ ગઈ ફસાઈ ગઈ હતી, એ પણ નદીના કોઝવે પર વિદ્યાર્થીઓ ભરેલી હતી આ સ્કૂલ બસ. શું છે સમગ્ર વિગત?
એ ચોક્કસથી જો વાત કરવામાં આવે તો બસ ચાલકની ઘોર બેદરકારી સામે આવી છે. ત્યારે બરવાળાના ખાંભડા ગામની ઉતાવળી નદીના ધસમસતા પાણીમાં સ્કૂલ બસ ફસાતા ટ્રેક્ટર વડે બહાર કાઢી હતી ત્યારે મોટી દુર્ઘટના ટળી હતી. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ખાંભડા ગામે બોટાદની જ્ઞાન મંદિર વિદ્યાપીઠની સ્કૂલની ખાનગી બસ વિદ્યાર્થીઓને લઈને પરત ફરતા હતા ત્યારે ઉતાવળી નદીમાં કોઝવે પર ફસાઈ હતી, જેથી ગામના લોકોને જાણ થતા સ્થાનિકો તાત્કાલિક કોઝવે પર પહોંચ્યા હતા અને ટ્રેક્ટર બોલાવીને સ્કૂલ બસને કોઝવેના પાણીમાંથી બહાર કાઢવામાં આવી હતી. સદનસીબે મોટી દુર્ઘટના ટળી હતી. ત્યારે ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આજ કોઝવે પર ગત રાત્રિના સમયે બે યુવાનોનો બાઇક સાથે તણાયા હતા, ત્યારે સ્કૂલ બસ ફસાવાની આ બીજી ઘટના પ્રકાશમાં આવી છે. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો કોઝવેમાં જે પાણી હોય છે ત્યારે આની પરથી ન પસાર થવા માટે તંત્ર દ્વારા અનેકવાર જાણ કરવામાં આવી છે, છતાં પણ સ્કૂલ બસના જે ડ્રાઈવર છે તેની ઘોર બેદરકારી સામે આવી છે, કેમ કે બસની અંદર બાળકો પણ હતા. જી
જી હરપાલ જી, એવું કહી શકાય કે આ કોઝવેમાં બસ ચાલકની તો ગંભીર બેદરકારી છે જ, પરંતુ આ કોઝવેમાં નદીના જે પાણી જે છે તે ફરી વળ્યું છે, ત્યારે અહીંયા તંત્ર દ્વારા કોઈક રસ્તો બેરિકેડ કે બંધ કરવા માટે લગાડવામાં નથી આવ્યા કે બોર્ડ, જેના કારણે લોકો અહીંથી પસાર ન થાય?
જી, તંત્ર દ્વારા કોઈ જાતનું બોર્ડ તો લગાવવામાં નથી, પણ તંત્ર દ્વારા તેવી જાણ કરવામાં આવી છે કે કોઝવે ઉપર જયારે પાણી હોય છે ત્યારે કોઈ અહીંથી પસાર ન થવું. જેને લઈ ગઈકાલે પણ આવી એક ઘટના બની હતી. બે યુવાનો બાઇક લઈને ગયા હતા ત્યારે બાઇક સ્લીપ ખાઈ ગયો હતો અને બે યુવાનો ડૂબી ગયા હતા, પણ એનો બચાવ થયો હતો. ત્યારે આજે કહી શકાય કે બાર કલાકની ઘટના બાદ ફરી આ સ્કૂલ બસ છે તે કોઝવેમાં પસાર થઈ હતી. ત્યારે કંઈક ને કંઈક કહી શકાય કે સ્કૂલ બસના ડ્રાઈવરની ઘોર બેદરકારી છે તે સામે આવી રહી છે. જી
હરપાલજી, આ બસ ડ્રાઈવર દ્વારા આ રસ્તાથી આ બસને કાઢવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, એટલે કે કોઈ બીજો રસ્તો છે કે કેમ?
જી, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો ગામની અંદર જવા માટે આ એક જ મુખ્ય માર્ગ છે, આ છે બીજો કોઈ માર્ગ નથી. પણ કોઝવે પર જયારે જયારે પાણી આવી જાય છે ત્યારે આ રસ્તો બંધ થઈ જાય છે. જી.
જી હરપાલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો હાલ તો બોટાદના સ્કૂલ બસ ચાલકની ગંભીર બેદરકારી કહી શકાય. નદીના કોઝવેમાં વિદ્યાર્થીઓ ભરેલી સ્કૂલ બસ ફસાઈ ગઈ હતી. બરવાળા તાલુકાના ખામડા ગામની આ ઘટના જે છે, જેમાં ઉતાવળી નદી પર આવેલા કોઝવેમાં સ્કૂલ બસ જે છે અચાનક ફસાઈ ગઈ હતી. જ્ઞાન મંદિર વિદ્યાપીઠ બોટાદની આ સ્કૂલ બસ હતી. આપને જણાવી દઈએ કે ગામની અંદર અવરજવર માટે આ એક મુખ્ય રસ્તો જે છે ત્યાં જ કોઝવેના એટલે કે નદીનો પ્રવાહ જે છે વધુ હતું, જેના કારણે આ બસ જે છે અહીં ફસાઈ ગઈ હતી. ત્યારે સ્કૂલ બસ ચાલકે પાણીના પ્રવાહમાંથી બસને કાઢવાનો પ્રયત્ન કર્યો હતો. સ્થાનિક લોકોની નજરે પડતા તાત્કાલિક રેસ્ક્યુ હાથ ધરાયું હતું. ટ્રેક્ટર અને લોડર મારફતે સ્કૂલ બસને પાછળથી ખેંચી હતી અને બહાર કઢાઈ હતી. ત્યારે બસમાં સવાર તમામ વિદ્યાર્થીઓ હાલ સુરક્ષિત છે. જાનહાનિ જે છે ટળી ગઈ છે. છેલ્લા બાર કલાકમાં એક જ જગ્યાએ આજે છે બીજી દુર્ઘટના આવી બની છે. અહીં ગત રાત્રિની જો વાત કરીએ તો ગત રાત્રિના સમયે પણ બે યુવાનો બાઇક સાથે અહીંથી પસાર થઈ રહ્યા હતા કોઝવે પરથી, ત્યારે અહીંયા ફસાઈ ગયા હતા. ત્યારે આ બીજી ઘટના છે. સ્થાનિક પોલીસ દ્વારા બંને યુવાનોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું ગત રાત્રિએ. વહેતા પાણીના પ્રવાહમાં જોખમ ન ખેડવા તંત્ર દ્વારા પહેલાથી જ લોકોને, અહીંના લોકોને અપીલ કરવામાં આવી છે. દર્શક મિત્રો, હજી આ મુદ્દે વધુ ચર્ચા કરવાની બાકી છે, પરંતુ હાલ સમય થયો છે વિરામનો.
હમ તમને કહું છું, લોકોને એમ લાગે છે કે આ સરકારી સેવાઓ મેળવવાની મથામણ આ જલેબી પાડવા જેવું છે. તમે શું કહો છો?
હા, જેમ આધાર કાર્ડ કે રાશન કાર્ડમાં સુધારો કરાવવાની આંટીઘૂંટી એટલે આ ટાઈ બાંધવાથી પણ અઘરી.
હમ.
શું કહેવું?
<laughs>
પણ એ તો બીજે બધે હોય. આપણા ગુજરાતમાં સરકારી સેવાઓ મેળવવું એટલે
ઇઝી
અને ફાસ્ટ.
હમ
ગુજરાત સરકારના સેવા સેતુ દ્વારા આધાર કાર્ડમાં સુધારા, જન્મ મરણના દાખલા, જાતિ પ્રમાણપત્ર જેવી જુદા જુદા વિભાગોની સેવાઓ એક જ સ્થળેથી મળી રહે છે.
અને આ સેવાઓ અમને અમારા ઘર આંગણે મળી રહે તે માટે
સરકાર પોતે આવે છે અમારી પાસે.
પાછલા તબક્કાઓના અભૂતપૂર્વ પ્રતિસાદ અને સફળતા બાદ સત્તર સપ્ટેમ્બરથી એકત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ દરમિયાન રાજ્યમાં ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં ફરી સર્જાવાનો છે નાગરિકોને જરૂરી સરકારી સેવાઓ સાથે જોડતો સેતુ. સેવા સેતુ, પ્રત્યેક નાગરિકના વિકાસનો હેતુ.
हेलो.
आइए आइए।
और आपकी उम्र क्या होगी? सर, आपकी एज?
पच्चीस साल साल।
हाँ?
हाँ, पच्चीस साल पूरे होने चले और आज भी आबाद ब्रेड हमारे परिवार का एक अटूट हिस्सा है।
आबाद ब्रेड, आपकी छोटी और बड़ी हंगर का साथी।
બહુ કમાલની ચીજ છે, કામ સરળ કરી દે છે. હવે જેના પર પણ ડાઉટ છે એ તો ઓટોમેટિકલી આઉટ છે. પણ મુથુટ ફાઇનાન્સમાંથી ગોલ્ડ લોન લેતી વખતે કોઈ શંકા નથી, કેમ કે અહીંયા છે પૂરી પારદર્શકતા, હંડ્રેડ પર્સન્ટ ભરોસો અને સુરક્ષા. એટલે જ તો મુથુટ ફાઇનાન્સ છે ભરોસો ઇન્ડિયાનો, ઇન્ડિયાની number one most trusted financial services brand. તો ગોલ્ડ લોન લેવા માટે કોલ કરો one eight hundred three one three one two one two.
ગુરુ જ્યોતિષ, દેશ વિદેશના પ્રખ્યાત રાજગુરુ જ્યોતિષ. ગુરુથી ઈશ્વરના દર્શન થાય છે, જ્યોતિષથી ભાગ્યના દર્શન થાય છે. જીવનના મૂંઝવતા પ્રશ્નોનો સચોટ ઉપાય મેળવવો હોય, જેમ કે નોકરી ધંધામાં રૂકાવટ, વિદેશથી નાણાં ફસાયેલા, ઘર કંકાસ, ફેમિલી પ્રોબ્લેમ, પતિ પત્નીના અણબનાવ, સગાઈ કે લગ્નમાં રૂકાવટ, love problem specialist, A to Z સમસ્યાઓનું જન્માક્ષર અને હસ્તરેખા ફોટો જોઈને જ નિવારણ કરવામાં આવશે. સાધના સત્ય છે, જાણકાર હોય તો જ કામ થાય છે. જો તમને પણ આવી કોઈ સમસ્યા હોય અને તમે પણ તેનું નિવારણ ઈચ્છતા હોવ તો સંપર્ક કરો રાજગુરુ જ્યોતિષ, triple nine triple eight triple nine six અથવા તો double nine two five three eight four three one four પર.
ગ્રાઉન્ડ રિપોર્ટમાં આગળ વાત કરીએ સુરેન્દ્રનગરની. સુરેન્દ્રનગરથી માની મમતાને કલંકિત કરતો વધુ એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં ધ્રાંગધ્રાના હરિપર ગામે ત્યજી દેવાયેલ બાળકી જે છે મળી આવી છે. હરિપર ગામના સીમ વિસ્તારમાં ત્યજી દેવાયેલ બાળકી મળી આવી હતી. બાળકીને ખાડામાં દાટી ઉપર પથ્થર મૂકી છુપાવવાનો પ્રયાસ કરાયો હતો. રસ્તે નીકળતા રાહદારીને ધ્યાને આવતા બાળકીને તાત્કાલિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે. માત્ર એક સપ્તાહમાં જ આ બાળકીને આ બીજી ત્યજી દેવાયેલી બાળકી જે આવી રીતે મળી આવી છે. આ પહેલા પણ આ ઘટના બની ચૂકી છે. હાલ બાળકીની હાલત તો સ્થિર છે. સમગ્ર મામલે પોલીસ જે છે તપાસ શરૂ કરી રહી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા આપણી સાથે અવધેશ ત્રિવેદી જોડાઈ ચૂક્યા છે. અવધેશજી, આજે ઘટના ઘટી છે સુરેન્દ્રનગરમાં, રાક્ષસને પણ શરમાવે તેવી ઘટના જે છે કહી શકાય. બાળકીને આવી રીતે દાટવામાં આવી કે ખાલી માત્ર શ્વાસ જ લઈ શકે.
જી ચોક્કસ, બાળકીને એવી એવી બાબત ધ્યાને આવી નથી, પરંતુ ત્યજી દેવાયેલી બાળકી જે મળી આવી છે તે માની જે મમતાને કલંકિત કરતી ઘટના ચોક્કસ છે, પરંતુ તે આ ઘટના બનવા પાછળના અનેક કારણો હોઈ શકે છે. ત્યારે તો આ હાલ તો આ તપાસનો વિષય છે કે આ જે ઘટના જે બની છે એ કયા કારણોસર બની છે એ બાબતે પોલીસે તપાસ શરૂ કરી છે, પરંતુ ત્યજી દેવાયેલી જે બાળકી જે મળી આવી છે એ બાબતે જે ચર્ચાનો વિષય બન્યો છે તે ખૂબ જ જે વિચારવા લાયક બાબત છે કે આટલી નવજાત બાળકી જે આપણે કલ્પના કરીએ તો પણ આપણને કંપારી છૂટી જાય તેવી નવજાત બાળકી જ આવી રીતના આ અવસ્થામાં મળી આવી એ ખૂબ જ દયનીય બાબત કહેવાય.
જી અવધેશજી, ખૂબ જ દયનીય વાત કહી શકાય, રાક્ષસને પણ શરમ આવે એવી વાત જે છે, કારણ કે આવી રીતે મમતાને કલંકિત કરતો કિસ્સો, કારણ કે આવી રીતે બાળકીને જે ખાલી માત્ર શ્વાસ લઈ શકે એવી રીતે દાટવામાં આવી હતી, એ પણ આટલા બધા એની ઉપર પથ્થરો મૂકી દેવામાં આવ્યા હતા. ત્યારે આ બાળકી કોને મળી હતી? એટલે કે આ બાળકીની ઉપર કોઈક નિશાન જે નિશાન છે કે કેમ, કોઈ ઘા કે એવું કંઈક મળ્યું છે?
જી ચોક્કસ, જો આ બાબત એવું તો કોઈ હાલ તો કોઈ નિશાન બાળકીના જે શરીર પર નથી મળવા જોવા મળ્યા, પરંતુ એટલું તો ચોક્કસ છે કે હજી આ બાબતે તપાસ જારી છે, ત્યાં સુધી ત્યાં સુધી આપણે કેવું પણ અશક્ય છે કે આ જે કિસ્સો બન્યો છે એ કયા કારણોસર બન્યો છે, પરંતુ એટલું તો ચોક્કસ છે કે જે આ જેને આ ઘૃણાસ્પદ કૃત્ય કર્યું છે તેને એટલી એને જરાય એને ખચકાટ નથી થયો કે આટલા આટલી હદે પણ જઈ શકે એમ.
જી, આ પહેલા પણ એક વીક પહેલા જ, એક અઠવાડિયા પહેલા જ આવી ઘટના ઘટી હતી. આ જ્યારે આ બીજો કિસ્સો જે છે સામે આવ્યો છે ત્યારે પોલીસ દ્વારા આગળ શું પગલાં લેવામાં આવી રહ્યા છે અને કોણે આ જે છે ઘટના, એટલે કે આના માતા પિતા કોણ છે એવી કોઈ વિગત બહાર આવી છે કે કેમ? તપાસમાં કંઈક બહાર આવ્યું છે કે કેમ પ્રાથમિક તપાસમાં?
ના, હાલ તો કોઈ એવી તપાસમાં બહાર આવ્યું નથી, પરંતુ સુરેન્દ્રનગર જિલ્લામાં આ ત્યજી દેવાયેલી બાળકી મળી આવવાનો તાજેતરમાં એક બીજો કિસ્સો સામે આવ્યો છે. તે ચોક્કસ પોલીસ પ્રશાસનને માટે પણ આ એક તપાસનો વિષય છે. તેમજ ખાસ કરીને જ્યારે આવા પ્રકારના બનાવો બનતા હોય છે ત્યારે માનવતાને કલંકિત કરતા કિસ્સાઓ ગણવામાં આવે છે, પણ ખરેખર એવું નથી હોતું. આની પાછળના અનેક કારણો હોય છે, જે સમાજનો ડર પણ હોઈ શકે છે.
અવધેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો આજે સુરેન્દ્રનગરથી ચકચાર મચાવનાર ઘટના જે છે સામે આવી હતી, જેના આપ ટીવી સ્ક્રીન પર દ્રશ્યો જોઈ શકો છો, કઈ રીતે રાક્ષસને પણ શરમાવે એવું માણસ દ્વારા કૃત્ય કરવામાં આવ્યું છે. એક નાનકડી બાળકીને એવી રીતે દાટી દેવામાં આવી છે કે માત્ર તેને શ્વાસ જ આવે એવી રીતે એના ઉપર પથ્થરો મૂકી દેવામાં આવ્યા હતા. સુરેન્દ્રનગર જિલ્લામાં રાક્ષસને પણ શરમાવે તેવું માણસે આ કૃત્ય કરતા લોકોમાં ફિટકારની લાગણી વરસી રહી છે. કોઈ અજાણી સ્ત્રી દ્વારા તર છોડાયેલી ત્રણ દિવસની બાળકી જંગલમાં અડધી દાટેલી હાલતમાં એ પણ જીવિત મળી આવી છે. આગળ વાત કરીએ તો લાયસન્સ વગર વાહન ચલાવતા વિદ્યાર્થીઓ સામે કાર્યવાહી કરવામાં આવી છે. અમદાવાદમાં DEO, ગ્રામ્ય, આરટીઓ અને ટ્રાફિક વિભાગ દ્વારા શાળાઓમાં સરપ્રાઇઝ ચેકિંગ, બિન અધિકૃત રીતે વાહનો લઈ આવતા વિદ્યાર્થીઓનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. રોડ સેફટી, ફાયર સેફટી સહિત ટ્રાફિક મુદ્દે આ કાર્યવાહી કરવામાં આવી છે. હેલ્મેટ અને લાયસન્સ વગર વાહન ચલાવતા અનેક વિદ્યાર્થીઓ ઝડપાયા છે. આ ડ્રાઈવમાં લાયસન્સ ન હોવા પર વાલી સામે પચીસ હજાર સુધીના દંડની જોગવાઈ છે. અમદાવાદમાં લાયસન્સ વગર વાહન ચલાવતા વિદ્યાર્થીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. આપને જણાવી દઈએ કે DEO, ગ્રામ્ય, આરટીઓ અને ટ્રાફિક વિભાગ દ્વારા શાળાઓમાં આજે સરપ્રાઇઝ ચેકિંગ જે છે હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં બિન અધિકૃત રીતે વાહનો લઈ આવતા વિદ્યાર્થીઓનું સઘન ચેકિંગ કરાયું હતું. રોડ સેફટી, ફાયર સેફટી સહિત ટ્રાફિક મુદ્દે આ કાર્યવાહી કરવામાં આવી છે. હેલ્મેટ અને લાયસન્સ વગર વાહન ચલાવતા અનેક વિદ્યાર્થીઓ આ ડ્રાઈવમાં ઝડપાયા હતા.
તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દાઓ સાથે, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.